હું વાત છે, રોટલી બનાવે છે રાજુ મામા આજે. રાજુભાઈ બનાવે, રોટલી બનાવે છે ભાઈ રાજુભાઈ.
ચાલો રોટલી બનાવવા, ગરમ ગરમ રોટલી ખાવા.
જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? તબિયત પાણી સારા જ હોવા જોઈએ બધાયના, કેમ કે ઠંડીનો સમય છે, મોજે મોજે ને રોજે રોજ. તો આજે આપણે આવી ગયા છે દીપકભાઈના ઘરે અને દીપકભાઈ જવાના છે દેશમાં, એટલે ગામડે પત્રિકા દેવા માટે. તો આજની ટ્રેન છે બપોરની. તો રાજુભાઈ પણ આવ્યા છે. તો રાજુભાઈ અત્યારે બપોરનું જમવાનું બનાવે છે, અહીંયા રોટલી બનાવે છે અને લઈ જવાનું છે આ ડબ્બો.
ચાલો ડબ્બો લઈ જવાનો છે, ગરમ ગરમ રોટલી બનાવું છું.
હા,
ચાલો તમારે પણ જમવું હોય તો આવી જાઓ.
જમવા તો ટ્રેનમાં ટ્રેનમાં જવાનું છે, ટ્રેનમાં જમવાનું હોય અહીંયા કે.
ટ્રેનમાં અહીંયા જમીને પછી જશે ટ્રેનમાં.
હા, તો બે વાગ્યાની ટ્રેન છે બોરીવલીથી. તો અહીંયાથી બાજુમાં જ છે તે સ્ટેશન નજીક જ છે, રિક્ષામાં જવાના છે. તો રાજુભાઈ હમણાં રોટલી બનાવી રાખે એટલે બપોરે જમવામાં વાંધો નહીં. કેવાનું શાક બનાવ્યું?
શાક બટેટાની ભાજી ને રોટલી.
બન બનતી હે ફુલકા તો ગામનું નામ છે,
આવું ફુલકા રોટલી ખાવા, ફુલકા રોટલી. રોટલીનું નામ પણ ફુલકા છે.
ફુલકા રોટલી એમ કે રાજુભાઈ, એમ કે ખાવું હોય તો હાલો. તો ફુલકા રોટલી અત્યારે રાજુભાઈ બનાવે છે, અહીંયા દીપકભાઈના ઘરે આવ્યા છે અને હું પણ આવ્યો છું અત્યારે. દીપકભાઈ જવાના છે, હમણાં વાગી ગયા છે, બાર વાગ્યા છે, હજી તો વાર છે. ધીરે ધીરે હવે બે વાગ્યાની ટ્રેન છે અહીંથી બોરીવલીથી, તો બે વાગે જવાના છે.
કેવો મસ્ત છે.
તો હું પણ મળવા આવ્યો છું અત્યારે. જાય પછી કંકોત્રી દઈને આવી જાય ચાર પાંચ દીમાં પાછા, એટલા માટે રાજુભાઈ એનું ટિફિન તૈયાર કરે છે. ધબધબાટી જો અમારા રાજુભાઈ રોટલી બનાવે મસ્ત, જમવાનું રાજુભાઈ બહુ મસ્ત બનાવે. હા, એક નંબર. કોક દીક આવો ટેસ્ટ કરવા માટે, ખાવાનું બહુ મસ્ત બનાવે છે. ઠીક છે, હાલો હવે દીપકભાઈને બતાવું ક્યાં શું કરે છે. એ બધી તૈયારી ચાલુ છે, એનો સામાન બામાન બધો બાંધે છે. સામાનમાં તો શું છે, કપડાં ખાલી લઈ જવાનું હોય, બીજું તો કંઈ હોય નહીં. કંકોત્રીની ઠેલી છે, કપડાં છે બે ચાર જોડીને હાલતા. આપણે ટ્રેનમાં ત્યાંથી ટિકિટ હોય જવાની ને આવવાની રિઝર્વેશન છે, કોઈ ટેન્શન નથી. એટલે અહીંથી જાય રિઝર્વેશનમાં બેસી જાય જનતા એક્સપ્રેસમાં, એટલે સીધા ત્યાં વેરાવળ, વેરાવળ ત્યાં ગામડે ગામડે જઈ બધી બાજુ ને પાછા આવતા રહે બે ચાર દીમાં, બરોબર. આવતે કે મારે ગીતાબેનની ઘેર જવાનું છે વડોદરા. વડોદરા કે બડોદા?
વડોદરા.
વડોદરા જવાનું છે. મારે ગીતાબેનની ઘરે પણ જવું પડીએ ને કંકોત્રી દેવા. મારા મોટા બેન છે ગીતાબેન, તો એના ઘરે પણ જવાના છે દીપકભાઈ આવતે ખેલે. તો હવે એને પણ ખબર પડી જાય આ વિડીયોમાં કે ગીતાબેનના ઘરે પણ આવવાના છે દીપકભાઈ. હાલો તો હું દેખાડું દીપકભાઈ શું કરે છે. ચાલો તો અહીંયા સામાન તૈયાર થઈ ગયો છે, આ એક બેગ અને ઓહો દીપકભાઈ તો હાવ લગ્નમાં જાત.
જય માતાજી.
જય માતાજી.
હાલો હાલો દેશમાં બધાય જય માતાજી.
દીપકભાઈ તો હાવ લગ્નમાં જતા હોય એવા કપડાં પહેર્યા છે, શું વાત છે ભાઈ.
લગ્નમાં આપણે આપણે ગામડે જવાનું છે ભાઈ,
ભાઈ મોજે મોજ.
છોકરાના લગ્ન છે, પત્રિકા દેવા માટે જવું છે માતાજીને મઢે.
વાહ, વર વરનો બાપ અને વરની માં શું કરે? વરની માં તો હજી તૈયાર નથી થઈ.
હા, તૈયાર થાય.
જો ભાગમ ભાગ જો માથા બાથા ઓળાવો જલ્દી ફટાફટ, હાલો ટ્રેન વહી જાય. આમ તો ટ્રેનનો ડ્રાઈવર મારો ઓળખીતો છે, એમ કીધું કાકા હજી દીપક કાકાને હજી કેમ નથી આવ્યા?
હા, હાલો હાલો, જલ્દી જલ્દી.
મેં કીધું આવે જ, બસ તૈયાર થાય. જો આયા ત્યાં કાચ ન હોય ને તો ટીવીમાં પણ જોઈ શકાય, ટીવીમાં પણ દેખાય.
હા,
કાચ તો છે આપણે જો કે, પણ ન હોય તો જોઈ શકાય, બરાબર ને? આવી રીતે ચાલુ છે અત્યારે. આજ સોમવાર છે અને સોમવારે જાય છે દીપકભાઈ ગામડે પત્રિકા દેવા માટે. તો હવે આપણે જોઈએ પછી કેવી રીતે જાય છે એ, કેવી રીતે જવું. સામાન અહીંયા ખાલી જવા ઠેલો એક છે અને આ બેગ છે, બસ આ બે બેગ લઈ જવાના છે.
કરો
દીપકભાઈ અહીંયા જો ઓલું ખોલે અને ઓલું આ ભાઈ હુતા છે હજી, છોકરા તો હજી હુતા જો, ચેતનભાઈ હુતા, દર્શનભાઈ હુતા, અને મમ્મી પપ્પા જવા માટે તૈયાર થાય છે.
ભાઈ.
તૈયાર થઈ ગયા જ ને નથી થયા હજી. અને આ લોકો સૂતા છે. હાલો હવે આ સૂતા છે.
એમાં શું છે?
ગાંઠિયા ટમેટાનું શાક,
આ થોડું આપવું છે.
કેવાનું શાક બનાવો રાજુ મામા?
ગાંઠિયા ટમાટર,
કેટલા
દેહમાં જાય તો સેવ ટમેટા અને ગાંઠિયા ટમેટાનું શાક મસ્ત ભાવે.
ગાંઠિયા ટમેટાનું શાક બનાવ્યું
અરે આમાં
તો રોટલી તો રાજુ મામાએ પેલા બનાવી નાખીને, આ હો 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 સૂકી ભાજી, પછી આથણા, ઓહો ના ગાંઠિયા ટમેટાનું શાક.
છે. બટેટાની ભાજી બનાવી છે. હા, અથાણા, ગાંઠિયા ટમેટાનું શાક બનાવવાનું છે.
આને શું કરવી?
હમ
તો સાયકલમાં લે.
એમને પીતી જવાની તમારે
દીપકભાઈ ને આ લોકો છે ને છાશ ને એવું બધું લે છે, થેલીમાં બધું ભરી લે થેલીમાં.
બસ થઈ ગયું.
ને વની ભાભી ને એ જવાની તૈયારી કરે છે.
એ મોટી મોટી જ લેવી.
હવે હું હું લેવાનું એ બધું લઈ લઈ.
પાણીની બોટલ,
પાણીની બોટલ લઈ લ્યો, છાશની બોટલ લઈ લ્યો, લઈ લ્યો બધું અહીંથી, નહીં તો રસ્તામાં જવા ટાણે ખાવા ટાણે બધું યાદ આવે કે છાશ
પાણી લઈ લો તો હાલ ગયું.
પેલી બ્લુ કલરની લઈ લે એક
લીધી હોત તો મજા આવી જાતો, બાકી આથણા લીધો હોત તો ઓર મજા આવત. એવું બધું મજા પછી આવે નહીં ન્યા, એના કરતા બધું લઈ લેવાનું.
ઠંડુ ભર લે.
હે આ જો એ પાણીની બાટલી પર લ્યો, જો એ આ તાજું પાણી કાઢી નાખો ને મોડું પાણી નાખો. આ તાજું પાણી ભર્યું હતું ને કાઢી નાખો, ટાંકીમાંથી આવે ને ડાયરેક્ટ લેવા બાકી. હા જોઈએ એમ ધોઈને એકદમ મસ્ત. તો પાણીની બાટલીઓ ભરી લ્યો, છાશની બાટલીઓ ભરી લ્યો અને ફટાફટ નીકળો. એટલે તમારે બે વાગવા આવી ગયા, ફટાફટ ટ્રેન વહી જાય. ટ્રેનમાં ઓળખી તો નથી કોઈ આપણો, કે આપણા મોટા બાપાનો દીકરો નથી થતો તે આપણા આટલું ઊભી રાખે. એટલે ખાસ કરીને નમ્ર વિનંતી છે કે આપણી ટ્રેન આવે એ પેલા અડધો કલાક પહેલા ત્યાં જઈને બેસી જવાનું. એટલે આપણે જે ડબ્બો આપણો હોય એની સામે બેસી જવાનું, એટલે આપણે સીધી ટ્રેન મળી જાય.
કઈ નથી
હા,
ઓકે ચાલો, જો ખાલી જ છે, જો એ આખું પર્સ,
આમાં, કઈ નથી નહીં,
આ પાણીની બોટલ ના આપે.
એ પર્સ ખાલી છે, એ નાનું છે, રેવા દે, મોટું લઈ જા કંઈક મોટી.
આ જ છે બીજું.
હા એક બાસકું લઈ લે, બાસકું બાસકું હોય ને એમાં બધું ભર લેવાય, એટલે કઈ હા બરાબર ને, મોટું બાસકું લેવાય ને એમાં બધું ભર લેવાય, એટલે સામાનનું કઈ ટેન્શન નહીં, જવાનું પણ ટેન્શન નહીં, આવવાનું. આ ખંભે મારે ને આ હાલતા બાસકું ભર લેવાય, એટલે બીજું હું. સાચી વાત ને? હાલો હાલો જવાનું છે ગામડે, જાવ ને ગામડે. હાલો રાજુ મામા તો રસોડાના કિંગ થઈ ગયા હો ભાઈ. હા હા ફટાફટ ફટાફટ જમી લ્યો, થોડું થોડું બટકો બટકો ખાઈ લ્યો, નહીં તો પાછી ભૂખ લાગીએ. એટલા માટે થોડું થોડું હાલો ખાઈ લ્યો ફટાફટ. હાલો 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 ફટાફટ હાલો, ટ્રેન વહી જાય ભાઈ.
હાલો જમવા હાલો.
હાલો જલ્દી.
વળીએ.
હા, એ પહેરીને રાખતો જ મજા આવી તને, કેમ કે
થેલી તો
આમાં નાખી દેવાનું,
ત્યાં ઠંડી બહુ જોરદાર છે દેશમાં ભાઈ.
થેલી તો નહીં જ હોય.
એને આમાં નાખી દો હમણાં.
એમાં તો બહુ જગ્યા રોકીએ ભાઈ આ બધીમાં તો.
આની તો બહુ જગ્યા
એ થોડી નાનું મોટું બધી છે.
મને મારી ઓલું સ્વેટર લઈ લીધો તાર.
ત્યાં સુધી રાજુ તું પહેર લે રાજુ.
તું હોય ને તો એમાં રહી
મારે નથી
અરે ભાઈ, આમાં જો
જાય.
પહેરવું બાપા.
ને નાનું બી છે.
જો આને આપી દે ત્યાં સુધી દિલા સ્ટેશન સુધી તો તું પહેર લે ચેતન, ત્યાં દઈ દેજે પપ્પાને પછી.
મને તો આ આ પહેર્યું ને આટલું
હા પેલા
હા, અહીંથી પહેરતો જા.
ગરમી ગરમી કરશો. ગાડીમાં પહેરે તો બાઇકમાં કે ને એટલે પહેલે છે.
તારે ગાડી હાંકવાની છે ને એટલે
હાલો હાલો, પછી તૈયાર થઈ ગયા બધા, બે ગયા તૈયાર પણ થઈ ગયા. હાલો જો સંપલ પહેરી લીધા.
પહેરી અહીંથી બાઇકમાં હા, પહેરીને રાખો.
એ કે તૈયાર થવાને બદલે સંપલ લઈ લીધા.
અહીંથી બસ કોઈ થોડી બોલીએ તો
હાલો હાલો, સંપલ પહેરી લીધા. હાલો હાલો, થેલીઓ ને થેલા રાખ લઈ લ્યો.
કાંઈ ન બોલે.
ખાલી હાથું જ નાખવાનું હોય એમાં, બસ બસ બરાબર.
બોલે કોણ બોલે? હું કરવા બોલે?
બાપને તો
હા બસ.
કઈ બોલીએ.
હા એમ. હાલો હાલો,
હીરો લાગો છો, એમ જ બોલીએ.
ગરમી ગરમી તાવ.
એક
આ છે ને આ ફૂલી ગયેલું છે,
ગરમી થાય,
એક નંબર.
આ થેલી જોઈએ આપણે,
ગરમી થાય.
ના રે ના.
હા, આ પંચ વાળું છે ને, પંચ વાળું છે એટલે વધારે.
એટલે એને બહુ લાગ્યું.
દેશમાં જવું હોય ને તો ભાઈ સામાન લઈ જવો છે ને એ જ બહુ મોંઘો પડે અહીંથી અમારે.
એ થોડોક તો વારો હતો.
લઈ જવું ને એટલે ઉપાડીને લઈ જાવ, દોડીને લઈ જાવ, કઈ ખબર નથી પડતી.
જય માતાજી, જય માતાજી.
થેલા તો નથી લીધા
હાલો તૈયાર થઈ જાઓ, વાંધો નહીં. હાલો દર્શનભાઈ, હાલો
ચલો, હું તો રેડી જ છું જો.
ઇન બિન કરીને.
ચાલો, જય માતાજી. હાલો,
એ
હાલો હું આવું છું, ચાલો. હજી તો વાર નથી, હવે નીકળીએ ને. કેટલા વાગ્યા?
બેહી
ચાવી એવું પડશે.
બધાયના બાપાના કંકોત્રી
સાડા બાર વાગીને ગયા.
અહીંયા બી એવું પડી આવી
બે
લખો, બાપાના નામ પૂછી લેજો બધાયને.
હા એ તો પછી
ચાવી
બાપા નામ
ખાલી ચાવી લઈ લે.
એ સાવી લે હાલે.
અહીંથી કેવી રીતે જાવ? રિક્ષા
નાખી દે ઓલી છે ને નાસ્તાની જોડી.
હાલો ટાઈમ થઈ ગયો છે ભાઈ, દેશમાં જવા માટે નીકળી ગયા છે. હાલો અંદર લાઇટ બાઇટ બધું બંધ કર્યું ને અહીંયા?
હા, બંધ. એ પંખો બંખો બંધ
હાલો પછી હું આવું સાંજે. બંધ છે અહીં પંખો? હા બંધ છે, બંધ છે, કોઈ નથી. હાલો બધા જાય છે. હાલો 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 ફટાફટ.
સમય પછી દર્શન દેશમાં જાય.
રાજુ મામા ને બધાય બારી બારણા કરજો બંધ. ચાવી ચાવી લઈ લેજે.
ઘરની ચાવી લીધી કે લીધી? ચાવી લીધી, લીધી.
લીધી લીધી. હાલો લિફ્ટમાં બેસી જા.
લખીને આપો હવે.
હાલો હાલો.
પાંચ વાર પૂછી લીધી, લીધી, લીધી. તને જ આવવાનું.
હા હા, તમે લોકો હાલો નીચે જાઓ, અમે આવીએ.
બે વાર પૂછે બંધ.
હાલો દરવાજો અટકાવી દે.
હવે ચાવી
અહીંયા દર્શન લીધી.
લીધી લીધી ચાવી. જય માતાજી.
ચલો.
હાલો વની કાકી, હાલો હાલો. દીપુ કાકા તો ગયા, આપણે સીડીએથી જાય. એ તો લિફ્ટમાં ગયા, બીજે માળે છે આપણે, એટલે બધી ઉપર નથી. હાલો તો પછી હવે જાય ને દેશમાં ભાઈ, જાવ જ ને.
આને મૂકો, આ પણ ગાડી હા,
દીપકભાઈ ને એ જાય છે, અમે નથી જતા. હાલો બધો જાઓ, આવે છે પાછળ.
પડે ના.
થેલીમાં
શું બંધ કરશો?
નાખવો છો
દીપક કુમાર ચાલે ગાવાલા.
મેં તો તું બી ઘરે
હા આવી ગયા, આવી ગયા, જાય છે. હાલો
કેટલા વાગે આવે સવારના?
કોણ?
કાંઈ રાત
બે વાગ્યાનો ટાઈમ છે.
નીકળ્યા કે આયા? હા, હવે લિફ્ટમાંથી તો આવી ગયા બહાર. હા, આયા છે. ઓ, સુટકેસ બુટકેસ ને હાવ જમાવટ છે તમારે તો ભાઈ.
ગાડી આવી ગયા, ઇનોવા આવી ગઈ.
ઓને ગાડી આવી ગઈ ઓલા, આ ગાડી.
ઉબરમાં જ વહી જા એના કરતા.
હા, બધા એક હારે. નહીં નહીં, ચેતન બાઇક લઈને જાય ને, દીપેશ ને એ લોકો આવી જાય પાછા બોરીવલી સ્ટેશન.
હાલો દેશમાં.
<laughs> હાલો ફરવા એમ. ચેતન તું બાઇક લઈને આવ. આ બાઇક લઈને ચેતન આવે છે. આ બાઇક પણ આપણી જ છે, બ્લુ વાળી દર્શનની. ને અમે લોકો જાય છે. હું તો ઘેરે જાઉં છું, આ લોકો જાય છે દેશમાં. રાજમામા તમે કઈ બાજુ ઉપડ્યા?
હાલો ને હાલો, તમારા તમારા હાલો, તમે પણ હાલો.
<laughs> મારે બહુ કામ છે ભાઈ ઘરે. અમે લોકોને એટલે ટાઈમ નથી રહેતો જરાય અમારે, સમજ્યા? હાલો અહીંથી રિક્ષા પકડી લ્યો સીધે સ્ટેશન. હાલો હવે અહીંથી રિક્ષા ઊભી રાખવે છે હમણાં દીપકભાઈ. અહીંયા અમારે આ ડાયમંડ છે, હીરાનું કારખાનું, ડાયમંડ કમ્પાઉન્ડ કહેવાય આને. અને આ અમારે બદ્રીનાથ બિલ્ડિંગ. અને અહીંયાથી રિક્ષા આવીએ એટલે આગળ પકડી લઈએ, બરાબર? નીકળે બધા, ઠીક છે? રિક્ષા આવે એટલે આપણે મળીએ. ચેતનભાઈ આવી ગયા? નથી આવ્યા હજી, આવે છે. હાલો હવે રિક્ષા એકાદી ખાલી આવે ને, જો આવે છે આમથી રિક્ષા છે ખાલી જતો.
બોરવલી
હાલો રિક્ષા આવી ગઈ છે. આ લોકો બેસે છે રિક્ષામાં. હાલો ધ્યાન રાખીને જાજો હો ભાઈ. હાલો જય માતાજી. રિક્ષામાં બેસી જાઓ, પૂગો એટલે ફોન કરી દેજો.
એ પાછળ જાવ ને, એને પાછળ છોડાવી.
હા, પૂગો એટલે ફોન કરી દેજો. જય માતાજી. હાલો રાજુ મામા આવજો. જય માતાજી, બાય.
ફોન કરજો.
હા ધ્યાન રાખજો. હા ધ્યાન રાખીને જાજો ને ધ્યાન રાખીને આવજો. ચલો ભાઈ. હા એ તે ચાવી લીધી કે? ચાલ પછી આવજે તું. હા આરામથી. હા હાલો હવે એ લોકો ગયા છે અને હું જાઉં છું ઘેરે મારી. ઠીક છે, હાલો પછી મળીએ ઘેરે જઈને. દીપકભાઈ તો ગયા દેશમાં.